હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું તહેવારો માટે કે કોઈ મહેમાનો આવવાના હોય કે વીકેન્ડમાં જો તમને ફુલ થાળી ખાવાનું મન હોય તો આજે આપણે તહેવારો સ્પેશિયલ થાળી બનાવીશું. બહુ ટેસ્ટી એવી, ઝટપટ બની જાય એવી. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે પહેલાં ગ્રેવીવાળા શાકમાં પંજાબી શાક બનાવી રહ્યા છીએ, પનીર ખુરચન. એના માટે મેં ગ્રેવીની પ્રિપરેશનમાં આ રીતે આપણે ગ્રેવી એકદમ નવી રીતે બનાવીશું. ઓછા તેલમાં શાક રેડી થઈ જશે. પ્રેશર કુકરમાં બે ડુંગળી આ રીતે કટ કરેલી, તમે જોઈ શકો છો મેં કેવી રીતે, સાથે લીલા ધાણાના ડાળખા થોડા ઉમેરીશું, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. 3 ટમેટા લાલ હોય એવા, ઉપરનો ભાગ કટ કરી આ રીતે સ્લીટ કરી લેવાના. 2 નાના આદુના ટુકડા, 15 જેટલા કાજુ, 2 મોળા મરચાં, 7થી 8 લસણની કળીઓ, સાથે સૂકા મસાલામાં 2 તજના ટુકડા, 1 તમાલપત્ર, 1 ચકરી ફૂલ, 1 મોટી એલચી, 2 લીલી એલચી, સાથે મરી અને મગજતરીના બી 2 ટેબલ સ્પૂન જેટલા ઉમેરી અને 1 કપ જેટલું પાણી ઉમેરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 4 વિસલ મીડિયમ ફ્લેમ પર કરીશું અને પછી આ રીતે પ્રેશર નીકળી જાય એટલે તમે ચેક કરશો તો એકદમ સારી રીતે બધી સામગ્રીઓ બફાઈ જશે. હવે જે આખા મસાલા છે એ બધા જ આપણે કાઢી લઈશું. હું આમાં મરી અને એલચી છે એ રહેવા દઈ રહી છું, પણ જે પીસાય નહીં ઇઝીલી એ બધા મસાલા આખા તમારે કાઢી લેવાના, એની ફ્લેવર ઓલરેડી પાણીમાં આવી જશે. આ પાણી મેં થોડું કાઢી લીધું, એ આપણે ગ્રેવી માટે પછી વાપરીશું. જ્યારે તમે આ બધી સામગ્રીઓ પીસો ત્યારે પાણી તમારે કાઢી લેવાનું, પછી જ આ બધી સામગ્રીઓને મિક્સર જારમાં ઉમેરી અને એકદમ સ્મૂધ એવી ગ્રેવી કરી લેવાની. થોડું ઠંડુ થવા દેવાનું, જો તમારા પાસે ટાઈમ હોય તો. અત્યારે ટાઈમ નથી એટલે મેં એકદમ સ્મૂધ એવી ગ્રેવી ધ્યાન રાખીને કરી લીધી. હવે શાક બનાવવા માટે એક પેનમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે 400 ગ્રામ જેટલું પનીર લેવાનું છે. મેં 200-200 ગ્રામના 2 ક્યુબ લીધા છે. આપણે આ રીતે પનીરને ગરમ તેલ થઈ જાય એટલે ઉમેરી દેવાનું અને પછી બધી સાઈડથી ગોલ્ડન થાય એ રીતે તમારે એને ફ્રાય કરવાનું. તો અહીંયા ધ્યાન રાખવાનું, અમુક ટાઈમે પનીર છે એમાંથી બહુ તેલના ડ્રોપ દાજી જવાય એવા ઉડતા હોય છે, એટલે તમારે થોડું ઢાંકણ ઢાંકી અને આ રીતે બચીને તમારે આ રીતે પનીરને ફ્રાય કરવાનું. આ સ્ટેપ ઓપ્શનલ છે, પણ જે આ રેસિપીમાં જે પનીર હોય છે એ થોડું આ રીતે સાતળેલું હોય છે, થોડું ફ્રાય કરેલું, એટલે એનો સારો એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે મેં બધી સાઈડથી પનીરને સોટે આ રીતે ગોલ્ડન બધી સાઈડથી થઈ ગયું એ રીતે ફ્રાય કરી લીધું. આ રીતે બધી સાઈડથી પનીર તમારું ગોલ્ડન અને આવું થઈ જાય એટલે આપણે એને હલકા ગરમ પાણીમાં પનીરને ઉમેરી દઈશું, એટલે પનીર તમારું સોફ્ટ રહેશે, સાથે સાથે તેલ વધારાનું હોય એ નીકળી જશે. આપણે એને 5-1 મિનિટ જેવું હલકા ગરમ પાણીમાં રાખીશું. પછી હું એના પીસીસ લાંબા લાંબા મોટા તમારે જેવા કરવા હોય એવા કરી લેવાના. અને એ જ રીતે બીજું 200 ગ્રામ પનીર છે એને પણ હું ફ્રાય કરી રેડી કરી લઈશ. પછી તેલ જે બચી જાય એમાં આપણે 2 મોટી ડુંગળીના આ રીતે લાંબા લાંબા સ્લાઇસ કરી ઉમેરી દઈશું અને ડુંગળીને આપણે હલકી 2થી 3 મિનિટ જેવું ક્રન્ચી રહે એ રીતે તમારે એને સાતળવાની છે. હાઈ ફ્લેમ પર મેં 2 મિનિટ જેવી સાતળી. 2 મિનિટ થઈ જાય એટલે આપણે એક કેપ્સિકમના સ્લાઇસ કરીને આ રીતે ઉમેરી દઈશું અને એને પણ આપણે 1 મિનિટ જેવા હાઈ ફ્લેમ પર સાતળી લઈશું. તો અહીંયા ક્રન્ચી રહે એ રીતે તમારે બધા શાકભાજી સાતળવાના છે. હવે આપણે એમાં અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું અને પાછું 1 મિનિટ જેવું એને થવા દઈશું. હવે એક ટમેટું લઈ લઈશું, એના 2 ભાગ કરી વચ્ચેનો ભાગ કાઢી સ્લાઇસ કરી ટમેટું મેં ઉમેરી દીધું. 1 મિનિટ જેવું સાતળી લીધું અને એમાં 2 ટેબલ સ્પૂન કસૂરી મેથી અને 2 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરી મિક્સ કરી ગેસની આંચ બંધ કરી અને આ બધા વેજીટેબલને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ paneer khurchan આ રીતે થોડું અલગ થશે રેગ્યુલર બધી સબ્જી કરતાં, તો હું એને એક પ્લેટમાં કાઢી લઈશ. હવે એ જ પેનમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી, 1થી 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, અડધી ટીસ્પૂન હળદર ઉમેરી અને સ્લો ફ્લેમ પર આપણે એને મિક્સ કરીશું. તરત જ જે ગ્રેવી આપણે બનાવીને રાખી છે એ ઉમેરીશું. અહીંયા તેલ ગરમ કરો તો હલકું જ ગરમ કરવાનું છે, પછી તમારે આ મસાલા ઉમેરી દેવાના અને પછી સરખા સતળાય લાલ મરચું અને હળદર હલકું એવું એટલે પછી ગ્રેવી ઉમેરવાની. મિક્સ કરી અને હવે ગ્રેવીને તેલ અલગ થાય એ રીતે સાતળવાનું છે. તો અહીંયા મેં 5-1 મિનિટ જેવું થવા દીધું, વચ્ચે 2-3 મિનિટ જેવું ઢાંકીને થવા દીધું. પાછું એકવાર મિક્સ કરી દઈશું, પાછું આપણે એને ઢાંકી થવા દઈશું. તો પાણીનો ભાગ હોય એ ઓછો થઈ જાય એ રીતે તમારે ગ્રેવીને સાતળી લેવાની છે. તો આ રીતે તેલ અલગ થઈ ગયું અને પાણીનો ભાગ ડ્રાય થઈ ગયો આ રીતે.
તો ગ્રેવીને લગભગ સતળાતા 5થી 6 મિનિટ જેવું લાગશે. આ રીતે 5થી 6 મિનિટ જેવું થાય એટલે 1 ટીસ્પૂન ગરમ મસાલો, અડધો ટેબલ સ્પૂન કિચન કિંગ મસાલો, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ટેબલ સ્પૂન ધાણાનો પાવડર અને મીઠું સ્વાદ પ્રમાણે. તો ધાણા જીરું નથી ઉમેરવાનું, અહીંયા તમારે ધાણાનો પાવડર ઉમેરવાનો છે. મિક્સ કરી દઈશું. મીઠું તમારે અહીંયા અડધોથી પોણો ટેબલ સ્પૂન જેટલું લાગશે. અહીંયા મેં પાછું એને ઢાંકી એકદમ સારી રીતે સાતળી લીધું. તેલ અલગ થઈ ગયું. હવે પોણો કપ જેટલું જે પાણી બચ્યું હતું, આપણે ગ્રેવીમાંથી કાઢ્યું હતું, એ બધું મેં પોણો બાઉલ જેટલું થયું એ ઉમેરી દીધું. હલકું ગરમ પાણી હોય ત્યારે ઉમેરવાનું છે. હવે આપણે જે વેજીટેબલ અને પનીર સાતળીને રાખ્યું છે એ ઉમેરી દઈશું. અને અહીંયા મને જરૂર લાગે તો હું પાણી પછી એડજસ્ટ કરીશ. તમારે જો અત્યારે ઉમેરવું હોય તો અત્યારે પણ ઉમેરી શકો, પણ થોડું મિક્સ થઈ જાય પછી તમને લાગે કે ગ્રેવી આ રીતે પંજાબી શાકમાં થોડી થીક જ હોય, પણ ઘરે જ્યારે આપણે બનાવતા હોય તો ગ્રેવી થોડી આપણે પાતળી રાખતા હોઈએ. તો તમારા પર છે, તમારે પાતળી કરવી હોય તો પાતળી પણ કરી શકો. 2 ચપટી જેટલી ખાંડ મેં અહીંયા સાકર ઉમેરી છે અને 2 ટેબલ સ્પૂન જેટલી ઘરની મલાઈ ઉમેરી દઈશું. તો ફ્રેશ ક્રીમ તમારા પાસે હોય તો એ પણ ઉમેરી શકો, જો ઘરની મલાઈ ન હોય તો. અને મિક્સ કરી દઈશું. અને જો બહુ ફેટ વગરનું શાક બનાવવું હોય તો તમારે મલાઈ ઉમેરવાની જરૂર નથી. મિક્સ કરી 1-2 મિનિટ જેવું થવા દો એટલે શાક આપણું તૈયાર છે. લીલા ધાણા ઓપ્શનલ છે અને ગ્રેવી તમને થોડી જોવે પાતળી તો પાણી ઉમેરી શકો, નહીં તો શાક આપણું તૈયાર છે. આપણે એને ઢાંકી સાઈડમાં મૂકી દઈશું. તો શાક આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે મસાલા ભાત, masala pulao બનાવી લઈશું. કુકરમાં બહુ ઝટપટ બની જાય. જ્યારે ફુલ થાળી બનાવો ત્યારે રાઈસનું પ્રમાણ ઓછું રાખવાનું, લાસ્ટમાં બધા ખાતા નથી હોતા એટલે બચી ન જાય એટલા માટે. તો અહીંયા હું 5થી 6 લોકો માટે મેં 1 કપ બાસમતી ચોખા લીધા, તમે વધારે પણ લઈ શકો. ધોઈ અને આપણે એને પલાળી દઈશું. પલળી જાય એટલે આપણે મસાલા ભાત કે masala pulao બનાવવાનું તૈયાર કરીશું. એના માટે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ, 2 ટીસ્પૂન જીરું, અડધું તમાલપત્ર, 2 તજના ટુકડા, 1/4 ટીસ્પૂન હિંગ અને આપણે એક મોટી ડુંગળી કે પછી જો નાની ડુંગળી હોય તો 2 ડુંગળી ઝીણી ઝીણી ચોપ કરી ઉમેરી દઈશું. અને ડુંગળીને 2થી 3 મિનિટ તો એનો કલર બદલાય ત્યાં સુધી હું એને ચલાવતા રહી એકદમ સારી રીતે સાતળી લઈશ. ડુંગળી આ રીતે સતળાય એટલે સાથે થોડા મીઠા લીમડાના પાન, 2 લીલા મરચાં. મરચાં ઝીણા ઝીણા ચોપ નથી કરવાના, વચ્ચે હલકું સ્લીટ કરવાનું, તીખું ન થઈ જાય એટલા માટે તમારે મરચાં ફ્લેવર માટે જ ઉમેરવાના છે. એ સતળાય ત્યાં સુધીમાં 2 નાના ટુકડા આદુના, 10 જેટલી લસણની કળીઓ અને 4 ટેબલ સ્પૂન સૂકા નાળિયેરનું ખમણ ઉમેરી અને આપણે એને પેસ્ટ બનાવી રેડી કરી લઈશું. સાઈડમાં મેં શાકભાજી પણ રેડી કરી લીધા, જે પણ તમારા પાસે હોય એ તમે લઈ શકો છો. પેસ્ટ આ રીતે વાટી ડુંગળી સતળાય એટલે તરત જ ઉમેરી દઈશું અને આપણે એને 2 મિનિટ જેવું આ રીતે સાતળી લેવાનું છે.
2 મિનિટ જેવું થાય અને તમને જરૂર લાગે કે તેલ ઓછું છે તો થોડું તેલ પણ તમે ઉમેરી શકો છો. હવે શાકભાજીમાં અડધો કપ આપણે ટિંડોરા, અડધો કપ ગાજર, અડધો કપ વટાણા અને 1/4 કપ ફણસી મેં ઉમેરી છે. એકદમ સારી રીતે આપણે 2થી 3 મિનિટ જેવું સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય એટલે 2 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1 ટીસ્પૂન હળદર ઉમેરી મિક્સ કરી પાછું સાતળી લઈશું. હવે રાઈસ જે પલાળીને રાખ્યા હતા એને ચારણીમાં રાખી પાણી એકદમ નિતારી ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું અને થોડું મને તેલની જરૂર પડી એટલે મેં તેલ ઉમેરી અને ચોખાને આપણે 2-3 મિનિટ જેવા સાતળવાના છે. સ્લો ફ્લેમ રાખવાની છે બધી સામગ્રીઓ સાતળવામાં. હવે પેસ્ટ બનાવી લઈશું. તો 1 ટમેટાના ટુકડા અને 4થી 5 લીલા ધાણાની ડાળખીઓ પાંદડા સહિત એની આપણે પેસ્ટ બનાવી લઈશું. ચોખાને સતળાતા 3થી 4 મિનિટ જેવું થઈ ગયું. એમાં આપણે 1 ટીસ્પૂન ગરમ મસાલો અને જે ટમેટું અને લીલા ધાણાની પેસ્ટ બનાવી એ ઉમેરી દઈશું અને આપણે 1.5 કપ જેટલું પાણી ઉમેરી મિક્સ કરી દઈશું. હવે ખુલ્લું જ આપણે એને 5 મિનિટ માટે થવા દેવાનું છે. તો ચોખાના દાણા ઉપર દેખાવા લાગે એ રીતે તમારે ખુલ્લું જ એને 5 મિનિટ જેવું થવા દેવાનું. 5 મિનિટ જેવું થાય એટલે એકવાર આ રીતે તમારે મિક્સ કરી દેવાનું. પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને એક વિસલ આપણે મીડિયમ ફ્લેમ પર કરીશું અને પછી ગેસની આંચ બંધ કરી પ્રેશર નીકળવા દેવાનું અને પછી આ રીતે તમારો pulav છે એ બની તૈયાર થઈ જશે. ગરમ ગરમ હશે ત્યારે તમને થોડો આવો લાગશે, પણ જેમ જેમ ઠંડો થશે એમ એ છૂટો થઈ જશે. તો પરફેક્ટ એવો masala pulao બનીને રેડી થઈ ગયો. હવે સૂકા શાકમાં ઝટપટ બની જાય એવી બટેટાની સૂકી ભાજી. એના માટે એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી 1થી 2 ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું. જીરું થોડું સતળાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે મીઠા લીમડાના પાન, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, તીખાશ તમને જોવે એ રીતે આપણે લાલ મરચું પણ ઉમેરવાના છીએ. અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. સારી રીતે આ રીતે બધી સામગ્રીઓ સતળાઈ જાય એટલે 3 મીડિયમ બાફેલા બટેટાના ટુકડા આ રીતે કરી ઉમેરી દઈશું. સાથે થોડા મારા પાસે વટાણા પુલાવમાંથી બચ્યા હતા એ પણ ઉમેરી દીધા. 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, લીલા ધાણા, 1થી 2 ટીસ્પૂન જેટલી ખાંડ અને એક નાના લીંબુનો રસ આ રીતે નીચોવી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી અને 2 મિનિટ માટે આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. અહીંયા તમને લાગે કે સબ્જી ઓછી પડે તો 1-2 બટેટા તમે વધારે પણ લઈ શકો, પણ આપણે પનીરનું સબ્જી વધારે બનાવ્યું છે તો વધી ન પડે કે અમુક લોકો ખાય નહીં bateta nu shaak, એટલા માટે તમારે એ રીતે બનાવવાનું. મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું. તો અહીંયા મેં 1.5 ટીસ્પૂન જેટલું ઉમેર્યું. મિક્સ કરી ઢાંકી 2 મિનિટ જેવું એને થવા દઈશું.
2 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે એક ચપટી ગરમ મસાલો ઉમેરી દઈશું અને ટેસ્ટી ચટપટી એવી બટેટાની સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ. આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે સ્વીટ માટે ઝટપટ બની જાય એવું fruit custard, જે પણ ઝટપટ સ્વીટ બની જાય એ તમે ચેન્જ કરી શકો છો. જાડા તળિયાવાળી કડાઈમાં થોડું પાણી ઉમેરી અને આપણે 1 લીટરથી થોડું ઉપર મેં ફૂલ ફેટ દૂધ લીધું છે. દૂધમાં એક ઉભરો આવે એ રીતે ચલાવતા રહી અને દૂધને આપણે થવા દેવાનું છે. તો આ રીતે લગભગ 4થી 5 મિનિટમાં દૂધમાં ઉભરો આવી જશે. ત્યાં સુધીમાં આપણે અડધો કપ ઠંડુ દૂધ અને એમાં 1/4 કપ વેનીલા કસ્ટર્ડ પાવડર લઈ એકદમ સારી રીતે ગાંઠા ન રહે એ રીતે મિશ્રણ આ રીતે મિક્સ કરી દઈશું. ત્યાં સુધીમાં દૂધમાં તમે જોઈ શકો છો ઉભરો આવી ગયો છે. વેનીલા કસ્ટર્ડ પાવડર જે મિક્સ કરો એમાં ગાંઠા બિલકુલ ન રહેવા જોઈએ. તમે જોઈ શકો છો આવું મિક્સ થઈ જાય અને દૂધમાં આ રીતે ઉભરો આવવા લાગે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી અને આ મિશ્રણ આપણે દૂધને ચલાવતા રહી ઉમેરી દઈશું. આ રીતે તમારે ચલાવતા રહેવું જરૂરી છે, નહીં તો દૂધમાં ગાંઠા થઈ જશે. આ રીતે સાથે સાથે 1/3 કપથી થોડી ઉપર ખાંડ કે ગળપણ તમને જોવે એ રીતે તમારે અહીંયા ખાંડ ઉમેરી દેવાની છે. તો અહીંયા 1/3 કપ અને ઉપર મેં 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી અને આપણે એને એકદમ સારી રીતે પીગળી જાય અને કસ્ટર્ડ મિલ્ક આપણું થીક થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો 3-4 મિનિટ જેવું ચલાવતા રહી થવા દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો હવે ઘટ્ટ થઈ ગયું. ગેસની આંચ બંધ કરી આ મિશ્રણને આપણે રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. તો રૂમ ટેમ્પરેચર પર આવી ગયું પછી મેં એક બાઉલમાં કાઢી લીધું. હવે અહીંયા ફ્રૂટ્સમાં તો જે પણ હોય એ તમે લઈ શકો. અહીંયા મેં 10 જેટલા કાજુના ટુકડા અને 10 જેટલા બદામના ટુકડા વચ્ચેથી આ રીતે મેં એના 2 ભાગ કરી અને ઉમેરી દીધા. તમે કાજુ અને બદામ હલકું કસ્ટર્ડ ગરમ હોય ત્યારે ઉમેરી શકો છો, પણ હું અત્યારે બધું એક સાથે જ ઉમેરી રહી છું. તો આ રીતે કાજુ બદામ ઉમેરી દો. પછી ફ્રૂટ્સમાં અહીંયા અડધું એપલ ઝીણું ઝીણું ચોપ કરેલું, એની સ્કીન તમારે કાઢવી હોય તો કાઢી શકો છો. એક નાનું ચીકુ ઝીણું ઝીણું ચોપ કરેલું અને એક બનાના એ પણ ઝીણું ઝીણું ચોપ કરેલું, સાથે 1 ટીસ્પૂન એલચીનો પાવડર. જો તમે ખટાશ દૂધ સાથે ન ફાવતી હોય તો દાડમના દાણા સ્કીપ કરી બીજી ગમે એ તમે સ્વીટ ફ્રૂટ આવે એ ઉમેરી શકો. મેં 1/4 કપ જેટલા દાડમના દાણા ઉમેરી મિક્સ કરી અને આપણું કસ્ટર્ડ રેડી છે. સર્વ કરો ત્યાં સુધી તમારે એને રેફ્રિજરેટરમાં મૂકી ચીલ કરી દેવાનું. હવે આપણે બનાવીશું ગુજરાતી બટેટા વડા. બહુ ચટપટા ટેસ્ટી એવા લગ્ન પ્રસંગમાં બને એવા જ બનાવીશું. તો બટેટા વડા માટે આપણે ખારી શીંગ, તો 1/3 કપ જેટલી ખારી શીંગ લઈ એનો પાવડર કરવાનો છે. એનો હોય તો શેકેલી શીંગ પણ લઈ શકો છો. 4 મીડિયમ બાફેલા બટેટા મેશ કર્યા અને એમાં મેં શીંગનો પાવડર અધકચરો ઉમેરી દીધો. સાથે 2 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ તમને જોવે એ રીતે એક નાના લીંબુનો રસ નીચોવી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે 2 ટીસ્પૂન જેટલું ઉમેરી દઈશું. 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ, લીંબુ અને ગળપણ છે એ તમારે બે બેલેન્સ કરવાનું છે. 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 1/4 કપ જેટલા લીલા ધાણા અને હળદર ઓપ્શનલ છે, ઉમેરવી હોય તો ઉમેરવાની, અડધી ટીસ્પૂન જેટલી અને એકદમ સારી રીતે બધી સામગ્રીઓ મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જશે એટલે ખાંડ પીગળી જશે થોડી જ વારમાં. આ રીતે મિક્સ કરશો એટલે આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાંથી નાના નાના ગોળા, તો આ બટેટાવડા આપણે નાના નાના એકદમ બનાવીશું, બહુ મોટા નહીં બનાવીએ. તો અહીંયા સિક્રેટ એ હતું, જે ટીપ હતી એ આપણે શિંગદાણા જે શેકેલા એનો પાવડર વાપર્યો એટલે મિશ્રણ તમારું એકદમ પરફેક્ટ એવું આવું બનશે, બિલકુલ ભીનું ભીનું, ઢીલું ઢીલું નહીં રહે. આ રીતે બધા મેં મિશ્રણના ગોળા વાળી લીધા. હવે એનું બેટર બનાવીશું. બેટર માટે 1.5 કપ ચણાનો લોટ અને એમાં 1 ટીસ્પૂન મીઠું ઉમેરી અને આ રીતે થોડું થોડું પાણી ઉમેરી અને ઘટ્ટ એવું થીક એવું ખીરું બનાવીશું. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને તમારે મિક્સ કરતું જવાનું એટલે એમાં ગાંઠા બિલકુલ ના રહે. અહીંયા બેટર બનાવવામાં મને અડધો કપ જેટલા પાણીની જરૂર પડી અને બેટરમાં બિલકુલ ગાંઠા ન રહે, સેમી થીક એવું આવું બેટર રહેવું જોઈએ. આ રીતે બેટર બની જાય એટલે એક ચપટી ખાવાના સોડા ઉમેરી પાછું ફેટી મિક્સ કરી દઈશું. તો બટેટા વડાનું ખીરું એકદમ પરફેક્ટ એવું બનવું જરૂરી છે, તો જ તમારા બટેટા વડા સારા બનશે. આ રીતે તેલ ગરમ કરવા મૂકી દીધું અને જે આપણે બટેટા વડાના ગોળા વાળ્યા છે એને બેટરમાં આ રીતે ડીપ કરી અને તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી આ રીતે જેટલા વડા આવે એટલા ગરમ તેલમાં તમારે ડ્રોપ કરવાના અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી તમારે 1-2 મિનિટ જેવા આ રીતે એક સાઈડથી ફ્રાય કરવાના, પાછા તમારે 1-2 મિનિટ જેવા ફ્રાય કરવાના. 3થી 4 મિનિટ જેવું થશે એટલે તમારા બટેટા વડા ફ્રાય થઈને રેડી થશે. હલકો ગોલ્ડન કલર આવશે એ રીતે તમારા વડા ફ્રાય થશે. તો આ રીતે તમે જોઈ શકો છો વડા ફ્રાય થઈને રેડી થઈ ગયા. આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા બધા વડા પણ તળીને રેડી કરી લઈશું. બહુ ટેસ્ટી એવા આ વડા બને છે. તમે એકવાર આ રૂટીનમાં રેગ્યુલર ફરસાણ માટે પણ બનાવી શકો. સાથે બેટર થોડું બચ્યું એટલે મેં મોળા મરચાં લઈ અને એના ભજીયા પણ બનાવી લીધા. અહીંયા સર્વિંગ ટાઈમે જ તમારે વડાને આ રીતે ફ્રાય કરવાના છે. હવે પરાઠાનો લોટ મેં સૌથી પહેલાં બાંધેલો હતો, પછી મેં સબ્જી અને સાઈડમાં સ્વીટ પણ બનાવ્યું છે. 1 કલાકમાં આ થાળી તમારી પૂરી થઈ જશે જો થોડા પ્લાનથી તમે બનાવશો તો. એક બાઉલમાં 2.5 કપ ઘઉંનો લોટ, એમાં આપણે 2 ટીસ્પૂન મીઠું, 2 ટેબલ સ્પૂન સફેદ તલ, સાથે 1/4 કપ જેટલી કસૂરી મેથી આ રીતે થોડી મસળીને ઉમેરી દઈશું.
તેલનું મોણ તો 1 ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી અને થોડું થોડું પાણી ઉમેરી જેવો રોટલીનો લોટ હોય એવો લોટ બાંધી આપણે રેડી કરી લઈશું. અહીંયા લોટ બાંધવામાં તમને 1 કપથી થોડા ઉપર પાણીની જરૂર પડશે. આ રીતે લોટ પર થોડું તેલ છાંટી પાછું આપણે એને સારી રીતે મસળી લઈશું અને લોટને ઢાંકી તમારે એને રેસ્ટ થવા દેવાનો છે. તો આ પ્રોસેસ મેં થાળી બનાવવાનું સ્ટાર્ટ કર્યું તો સૌથી પહેલાં લોટ બાંધી ઢાંકી સાઈડમાં રાખ્યો હતો અને લાસ્ટમાં જ્યારે સર્વિંગ ટાઈમ હોય જસ્ટ એ પહેલાં મેં પહેલાં પરાઠા બનાવ્યા અને પછી જ્યારે થાળી રેડી કરી ત્યારે બટેટાવડા ફ્રાય કર્યા. તો એ રીતે મેં પ્લાન કર્યું હતું. તો આ રીતે લોટને મેં ખૂબ જ સારી રીતે મસળી સ્મૂથ કરી લીધો. એમાંથી એક લુવો લઈ લઈશું. અહીંયા હું નાના નાના laccha paratha બનાવી રહી છું. તમે સિમ્પલ સાદા પરાઠા ટ્રાયેંગલ શેપના પણ બનાવી શકો. આ રીતે રોટલીના લોટ જેટલો જ લુવો લેવાનો છે અને સૂકો લોટ લગાવી આપણે એને વણી લઈશું. આ રીતે મોટી રોટલી પાતળી બને એટલી તમારે વણી લેવાની. પછી આ રીતે તેલ કે ઘી પણ લગાવી શકો છો અને પછી ઉપર આ રીતે પ્રોપર તેલ લગાવી દો, પછી સૂકો લોટ છાંટી દેવાનો અને પછી આપણે જેમ ફેન ફોલ્ડ કરીએ, પેપર ફેન બનાવીએ એ રીતે તમારે એને ફોલ્ડ કરવાનું. પછી આ રીતે એને રોલ કરવાનું અને નીચે લાસ્ટમાં નીચે ટક કરી દેવાનું, હલકું પ્રેસ કરવાનું, સૂકો લોટ છાંટી અને હળવા હાથે તમારે નાનું એવું પરાઠું વણી રેડી કરી લેવાનું. હવે અહીંયા મેં લુવા બધા પહેલેથી રેડી કરી લીધા હતા, તો વણતા ટાઈમે મેં 2 તવા મૂક્યા તો હલકું વણું અને સાથે તરત જ એ શેકાઈ પણ જાય. તો આ રીતે મેં બધું એડવાન્સમાં આ રેડી કરી લીધું હતું. પણ જો તમને મહેનત લાગે તો તમે સાદા પરાઠા પણ બનાવી શકો. તો આ રીતે એકદમ ઇઝી એવા અને મિની laccha paratha. તો શાક સાથે તમને સાદી રોટલી સારી ન લાગે એટલા માટે મેં laccha paratha બનાવ્યા છે. તવો ગરમ કરી લીધો હતો. તવો ગરમ થઈ જાય એટલે થોડું તેલ પહેલાં લગાવી દેવાનું. આ રીતે પરાઠું તમારે એક સાઈડથી 30થી 40 સેકન્ડ જેવું શેકવાનું, પછી એને ફ્લિપ કરી થોડું તેલ લગાવી પાછું ફ્લિપ કરી દેવાનું, બીજી સાઈડ પણ તેલ લગાવી દેવાનું. હવે સ્લો ફ્લેમ પર તમારે એને બે સાઈડ એક એક મિનિટ જેવું શેકવાનું એટલે એના લચ્છા છે એ છૂટા પડી જાય. તો આ રીતે હલકું આ રીતે ફૂલશે પણ અને પરાઠું તમારું શેકાઈને પણ રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો પરફેક્ટ એવું પરાઠું આપણું શેકાઈને રેડી થઈ ગયું અને એ જ રીતે હું બીજા પરાઠા પણ શેકી લઈશ. તો અહીંયા મેં સૌથી પહેલાં લોટ બાંધ્યો, પછી પનીરના શાકના સાથે સાથે બીજા ગેસ પર મેં pulav બનાવ્યો અને પછી જેવું પુલાવની સીટી થઈ ત્યાં સુધીમાં મેં bateta nu shaak બનાવ્યું અને સાઈડમાં મેં fruit custard બનાવ્યું અને એક સાઈડ મેં બટેટા વડાનો મસાલો બનાવ્યો. બહુ ઝટપટ 1 કલાકમાં થાળી તમારી રેડી થઈ જશે.
હવે થાળી સર્વ કરો ત્યારે તમારે એક વાટકીમાં કસ્ટર્ડ, બીજી વાટકીમાં ગ્રેવીવાળું શાક છે એટલે આપણે પનીર Khurchan સર્વ કરીશું. પછી આ રીતે બટેટા વડા ફરસાણ આપણે સર્વ કરીશું, સાથે બટેટાની સૂકી ભાજી સર્વ કરીશું અને આ રીતે પરાઠા મૂકી દઈશું અને લાસ્ટમાં pulav. અહીંયા મરચાં તળેલા અને સાથે ભજીયાવાળા મરચાં પણ તમે લઈ શકો છો. સેલડ મેં સાઈડમાં અત્યારે નથી મૂક્યું, તમારે સેલડ પણ સાઈડમાં કોઈ અથાણું હોય તો એ પણ. અને દૂધની વાનગી છે એટલે છાશ મેં નથી લીધી, કોઈ દહીંની પણ વાનગી નથી લીધી. તો આ રીતે બહુ ટેસ્ટી એવી આ થાળી, જો કોઈ મહેમાનો આવવાના હોય કે તહેવારો હોય કે વીકેન્ડમાં તમને ફુલ થાળી ખાવાનું મન હોય તો આ રેસિપી ફોલો કરી થાળીની રેસિપી ટ્રાય કરજો. તમને રેસ્ટોરન્ટ કરતાં ઘરે ખાવાની મજા પડશે. તો એકવાર ટિપ્સ અને ટ્રિક્સ સાથે આ થાળીની રેસિપી તમે ટ્રાય કરજો. સાઈડમાં પાપડ પણ તમે સર્વ કરી શકો છો. બહુ ટેસ્ટી એવું પનીર Khurchanનું શાક સાથે કસ્ટર્ડ પણ બહુ ટેસ્ટી એવું બટેટાવડા લગ્ન પ્રસંગ જેવા બન્યા છે. તો આ રેસિપીઓ તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે થાળીની રેસિપી તમને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.